નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા physiotherapist વર્ગ 3ની ભરતીઓ બહાર પડી ચૂકી છે, બરાબર છે? તો ચાલો એના વિશે વિગતવાર માહિતી મેળવીએ. એ પહેલા મારું અહીંથી તમને ખાસ સૂચન છે કે તમારા મિત્રો છે, કોઈ ફ્રેન્ડ સર્કલ છે, કોઈ સગા સંબંધી છે, જેઓ physiotherapist છે, એમને મારો આ વિડીયો ખાસ મોકલી દેજો, તેથી કરી અને તેમને પણ આ ભરતીમાં જે ચાન્સ મળે છે, બરાબર છે, તે એમનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકે ને ભરતીમાં શું શું છે એના વિશે વિગતવાર આપણે માહિતી મેળવશું. તો આ વિડીયો અંત સુધી જોજો અને પહેલા એને શેર કરી દેજો જે લોકો physiotherapist હોય એને. અહીંયા આપણે સૌ પ્રથમ વાત કરીએ તો કે ભાઈ કોને દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે? તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. એનો જાહેરાત ક્રમાંક નંબર છે 328 2025-26. કોઈ પણ ભરતીનો જાહેરાત ક્રમાંક નંબર આપણને યાદ હોય તો એ ખૂબ જ સારી બાબત છે. હવે મુદ્દાની વાત કરીએ તો કે ભાઈ કયા વિભાગ દ્વારા ભરતી છે? તો કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તક આ ભરતી બહાર પાડવામાં આવે છે. કુલ જગ્યાઓ કેટલી છે? 1, 2, 5, 6, 7, 8 નહીં વિદ્યાર્થી મિત્રો, આમાં કુલ જગ્યા છે 138 જગ્યાઓ ઉપર આ ભરતી બહાર પાડવાની છે, બરાબર? બહાર પડેલી છે 138 જગ્યા. હવે આના ફોર્મ ક્યારથી ભરાય? તો આના ફોર્મ છે એ તારીખ 9/12/2025 થી લઈ અને 23/12/2025 ની રાત્રિના 12 વાગ્યા સુધી ભરાવાના છે. અને એના ફોર્મ છે એ ઓજસની વેબસાઇટ ઉપર ભરાશે, બરાબર છે? ગુજરાત સરકારની કોઈ પણ ભરતીના ફોર્મ છે એ ઓજસની વેબસાઇટ ઉપર ભરાતા હોય છે. તરત જ આપણે બીજી માહિતીઓ મેળવીએ હવે કે ભાઈ આ ફોર્મ ભરવાની કુલ જગ્યા એની તો વાત થઈ ગઈ, પણ કેટલી ઉંમરના લોકો ભરી શકે? તો કે ભાઈ 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ એની ઉંમર હોવી જોઈએ નહીં. અને જે શૈક્ષણિક જે કેટેગરી વાઇઝ લાભ મળે છે એ કોઈ કંઈક આ પ્રમાણે છે. સામાન્ય કેટેગરીના જો મહિલા ઉમેદવાર હોય, બરાબર, એમને 5 વર્ષની છૂટ. પછી અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર છે એમને 5 વર્ષની છૂટ. અનામત કેટેગરીના મહિલા ઉમેદવાર છે એને 10 વર્ષની છૂટ, બરાબર છે? દિવ્યાંગતા ધરાવતા પુરુષને 10 વર્ષની છૂટ, દિવ્યાંગતા ધરાવતા મહિલાને 15 વર્ષની છૂટ, અનામત કેટેગરીના પુરુષ છે એને 15 વર્ષની છૂટ અને દિવ્યાંગતા ધરાવતા અનામત કેટેગરીના મહિલા છે એને 20 વર્ષ સુધીની છૂટ છે. પણ અહીં ખાસ લખેલું છે કે આની વય મર્યાદા 45થી વધારે હોવી જોઈએ નહીં. અને માજી સૈનિક છે એમને 3 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે બીજા મુદ્દા, પગાર ધોરણ શું રહેશે? આજે physiotherapist ની ભરતી છે તો એમાં શું પગાર રહેશે? તો પહેલા 5 વર્ષ માટે 49,600 બરાબર છે, એ પગાર રહેવાનો છે, ફિક્સ પગાર. આ 49,000 પહેલા 5 વર્ષ માટે 49,600 છે, બાકી તો પછી સાતમા પગાર પંચ મુજબ તમને પગાર મળવા પાત્ર છે એના ગ્રેડ પે મુજબ. હવે મહત્વની વાત છે કે ભાઈ, શૈક્ષણિક લાયકાત શું જોશે, કાંઈ અનુભવ જોશે? તો અહીં ખાસ વાત લખેલી છે કે ભાઈ, બેચલર ડિગ્રી ઓફ physiotherapist, બરાબર? અને કોઈ પણ યુનિવર્સિટી, માન્ય યુનિવર્સિટી દ્વારા તમે આ physiotherapist ની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. બીજું કે બેઝિક કોમ્પ્યુટરનું તમારી પાસે નોલેજ હોવું જોઈએ અને ત્રીજા નંબરની અંદર ગુજરાતી, હિન્દી જે લેંગ્વેજ છે એના વિશે તમને માહિતી હોવી જોઈએ. તો ચાલો, આ વાત થઈ ગઈ શૈક્ષણિક લાયકાતની. હવે વાત કરીએ પરીક્ષાના ફીની. તો આ જે પરીક્ષાની ફી છે એ બિન અનામત કેટેગરીના ઉમેદવારોને 500 રૂપિયા અને અનામત વર્ગના બધા ઉમેદવારોને 400 રૂપિયા ફી રહેવાની છે. પણ જે ઉમેદવારો માત્ર ફોર્મ ભરશે નહીં, ફોર્મ ભરીને એક્ઝામ દેવા જશે, એ તમામ ઉમેદવારોને ફી પરત મળવા પાત્ર રહેશે, બરાબર છે? એટલે ભાઈ, ખાલી ફોર્મ નથી ભરવાનું, પરીક્ષા ભરવા જવાનું છે, બરાબર છે? પરીક્ષા ભરવા જાઓ તો આ ભરેલી ફી કેવી આવી જાય? પાછી આવી જવાની છે. હવે મુદ્દાની વાત કરીએ કે ભાઈ, પરીક્ષા પદ્ધતિ કેવી રહેશે? તો અહીં ખાસ વાત છે કે પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ પ્રકારની રહેવાની છે, બરાબર છે? અને computer based report test, optical mark recognition, બરાબર છે? આની પરીક્ષા છે એ એમસીક્યુ પ્રકારની રહેશે અને આ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હશે અને આમાં બે પાર્ટ હશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ ની અંદર આપણે જોઈએ તો કે રિઝનિંગ છે 30 માર્કમાં, ગાણિતિક કસોટી છે 30 માર્કમાં, બરાબર? કુલ ગુણ 60 રહેવાના છે પાર્ટ એના. અને પાર્ટ બી ની અંદર જોવા જઈએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 માર્કમાં. એમ આ બંને થઈ અને કુલ પેપર તમારું 210 માર્કનું રહેવાનું છે. આ વાત થઈ ગઈ કે પેપર કેટલા માર્કનું રહે, તો કે 210 માર્કનું. પણ હજી આપણે આગળ વાત કરીએ તો કે આ પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો, એ જે મેં વાત કરી, એટલે 210 માર્કનું પેપર રહેવાનું છે. અને આનો સમય કેટલો આપશે તમને? તો કે ભાઈ, 180 મિનિટ, 3 કલાકનો સમય તમને મળવા પાત્ર છે. અને આમાં નેગેટિવ માર્કિંગ છે, જો કોઈ ખોટો જવાબ હશે તો 1/4 માર્ક, બરાબર છે, એ ઓછા કરવામાં આવશે. એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ આની અંદર છે. હવે આની ભેગું ભેગું એક ખાસ વાત કહી દઉં કે આની અંદર આનું જે મેરિટ છે એ અલાયદું છે. એ પણ આપણે જોઈ લઈએ કે ભાઈ, ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ એનું શું છે, કે પાર્ટ એ અને પાર્ટ બી નું સ્વતંત્ર અલાયદું છે, બરાબર? એટલે કે કેવું? તો કે ભાઈ, પાર્ટ એમાં લઘુત્તમ 40% અને પાર્ટ બીમાં તમારે કેટલા લેવા પડશે? 40% રાખવામાં. તેમાં તમામ કેટેગરીના ઉમેદવાર ભાઈ, એવું નહીં ભાઈ કે ભાઈ આના માટે આ, આના માટે આ, એમ નહીં. બધી કેટેગરીના ઉમેદવારે આની અંદર 40-40% લેવા પડશે. એટલે કે પાર્ટ એ છે એ 60 માર્કનો છે, એમાંથી 24 માર્ક લેવા કમ્પલસરી, બરાબર? આ પાર્ટ એ ની વાત થાય છે, શેની? અને પાર્ટ બી છે જે, બરાબર છે, એ કેટલા માર્કનો છે? તો કે 150 માર્કનો છે, તો તમારે 60 માર્ક લેવા કમ્પલસરી. એટલે કે કુલ 84 માર્ક તો તમારે લેવા જ પડશે, બરાબર છે? જો લઘુત્તમ ગુણવત્તા કોઈ પણ સંજોગોમાં રહેશે નહીં, એટલે જો એટલા માર્ક તો તમારે લેવા જ પડશે. પણ અહીંયા પાછું જોજો કે આમાંથી 60માંથી 24 લેવાના ને આમાંથી લેવાના. જો માની લ્યો કે પાર્ટ બી છે, બરાબર છે, પાર્ટ બી 150 માર્કનું છે, એમાં તમારા વિષયનું પૂછાય છે, એટલે તમને એમ થાય કે આમાં તો આપણે ભૂકા કાઢી નાખીએ હું, તો તમને આમાં માની લ્યો 140 માર્ક આવે છે, પણ પાર્ટ એ છે એની અંદર તમને 23 જ માર્ક આવે છે, તો તમે ફેલ છો. એટલે આમાં 24 લેવા અને આમાં 60 લેવા તો કમ્પલસરી રહેવાના છે, બરાબર? અને બીજી વાત અહીંથી ખાસ વાત એ પણ કહું છું કે માની લ્યો કે એટલા માર્ક આવી ગયા એટલે તમે પાસ થઈ ગયા એવું નથી, બરાબર છે? જો અહીંયા સ્પેશિયલ લખેલું છે કે કુલ જગ્યાના આશરે 2 કરોડ ઉમેદવારોને ચકાસણી માટે બોલાવવામાં આવશે અને મેરિટ આધારે ભરવાના થશે, બરાબર છે? એટલે કે તમારે બંને વિભાગની અંદર મેક્સિમમ માર્ક લેવાના પ્રયત્નો કરવા પડશે, બરાબર છે? હવે વાત કરીએ કે આ બધી વાત સાચી તમારી, તમે અમને વાત કરી કે આવું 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 થાય, પણ હવે અમારે આની તૈયારી કરવી હોય તો શું કરવું? તો જરાય મૂંઝાવાની જરૂર નથી ભાઈ. jay career online દ્વારા આના માટેનો એક સ્પેશિયલ કોર્સ, બરાબર, અમારી એપ્લિકેશન ઉપર મૂકેલો છે. પ્લે સ્ટોર ઉપર જઈ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો, બરાબર છે? અને એમાં તમને જે 90 માર્ક છે, મેથ્સના 30 માર્ક, રિઝનિંગના 30 માર્ક, ભારતીય બંધારણ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અને કરંટ અફેર, બરાબર, આના માટેનો અમે એક સ્પેશિયલ વિડીયો કોર્સ બનાવ્યો છે, બરાબર છે? એની જે કિંમત છે એ કેટલી છે ભાઈ? 3999 રૂપિયા. પણ એ તમને કેટલા મળવાના છે? માત્ર 499. અને જો તમે એ 3 મહિના માટે, અને જો તમે 6 મહિના માટે લ્યો છો તો એ તમને 600 રૂપિયામાં જ મળવાનું છે. આ ઓફર ટૂંક સમય માટે જ છે, બરાબર છે? તુરંત જ પ્લે સ્ટોર ઉપર જઈ અને સ્પેશિયલ કોર્સની અંદર જઈ અને GSSSB લખેલો જે કોર્સ છે, બરાબર છે, એ તમે આજે જ મેળવી લ્યો, જેથી કરીને તમારી તૈયારીઓ શરૂ થઈ જાય. હજી આ કોર્સની અંદર એટલું ડિસ્કાઉન્ટ તો છે, પણ હજી આ કોર્સની અંદર એક વાત છે, શું છે ભાઈ? તો કે ગણિત, રિઝનિંગ અને બંધારણની ઓનલાઈન ટેસ્ટ સિરીઝ અને દર મહિને કરંટ અફેરની પીડીએફ, એ તો તમને ફ્રી જ મળવાની છે, બરાબર છે? એટલે કે દર મહિને આ વસ્તુ તમને ફ્રી મળવાની છે.
તો આમાં રાહ જોવા જેવું કાંઈ છે જ નહીં, બરાબર છે? તો આ આખી જે physiotherapist ની ભરતી છે એના વિશે મેં વિગતવાર વાત કરેલી છે અને અમારી ટેલિગ્રામ ચેનલ છે જેની અંદર તમને આનો આખો પરિપત્ર પણ મળી જવાનો છે, બરાબર છે? તો આજે જ અમારી આ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ફરીથી પાછા આપણે આવા જ કોઈ નવા ભરતીના વિડીયો સાથે મળશું. ત્યાં સુધી હું રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.